હેલો મિત્રો, નમસ્કાર. Nclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી Nclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ જે શાળાઓ છે એની અંદર મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું હતું શાળા પસંદગી સાથેનું, અને ફાઇનલ મેરિટ લિસ્ટ હવે જાહેર થશે. એની પહેલાં સરકારની એક અપડેટ છે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ 1 જુલાઈથી શિક્ષકોની નિમણૂક જે નિમણૂક પત્રક છે એ નિમણૂક કરવામાં આવશે. હવે મિત્રો, જે રાજ્યની ગ્રાન્ટેડ અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે શિક્ષકોની જગ્યાઓ, તો 3200 ખાલી જગ્યા ભરવા માટે હાથ ધરવામાં આવેલી પસંદગી પ્રક્રિયા મુજબ શાળા સામે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી અને ભૂગોળના શિક્ષકોની જે ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી હતી તેટલા ઉમેદવારો નહીં મળતા જે ઉમેદવારોએ પરીક્ષા પાસ કરે છે તે તમામને નોકરી મળી જશે. હવે મિત્રો, ભૂગોળ અને અંગ્રેજી વિષયના શિક્ષકો છે જે પરીક્ષા પાસ કરી છે તો એમના માટે સુવર્ણ તક છે, કારણ કે અમુકે સ્કૂલો બે જોઈન કરી હશે, ગ્રાન્ટેડ અને સરકારી, એના કારણે એમનું નામ આવ્યું નથી. પણ એની સામે જેટલા ઉમેદવારો પાસ નથી એની સામે જગ્યાઓ પણ વધારે છે. એટલે મિત્રો, સરકારી કે ગ્રાન્ટેડ શાળાના વિકલ્પની અવધિ પૂરી થયા બાદ શિક્ષક સહાયક તરીકે નિયુક્તિના ઓર્ડર અપાશે ટૂંક સમયમાં. મિત્રો, 1 જુલાઈથી તમને જે ઓર્ડર છે એ ઓર્ડર પણ આપવામાં આવી જશે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એમના નિમણૂક જે શૈક્ષણિક સત્ર, એટલે મિત્રો, અહીંયા તારીખની વાત કરીએ તો 1 જુલાઈથી સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શિક્ષકોની ભરતી માટે નિમણૂક ઓર્ડર ઇસ્યુ થશે. બસ, હવે મિત્રો, ઘણા દિવસો બાકી નથી રહ્યા. મિત્રો, અમારી ચેનલની અંદર નવા અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ભવિષ્યની અંદર એક શ્રેષ્ઠ શિક્ષક બનો તેવી તમને દરેકની શુભકામના. જય હિન્દ, જય ભારત.